હંમેશા આપણા જીવનમાં એવું બને છે કે કોઈ વાત કોઈ આપણને કહી જાય ને તો આપણે એને હકીકત માની લઈએ છીએ, પણ થોડા સમય પછી ખબર પડે છે કે એ તો ફક્ત એમનો અભિપ્રાય હતો, કોઈનો વ્યક્તિગત દૃષ્ટિકોણ. તો હકીકત શું છે? હકીકત એટલે એવું સત્ય હોય જે બદલાતું નથી. જેમ કે સૂર્ય પૂર્વ દિશામાં જ ઉગે, પાણી સો ડિગ્રી સેન્ટીગ્રેડના તાપમાને જ ઉકળે. આ એવી વાતો છે કે જેને કોઈ વ્યક્તિગત દૃષ્ટિકોણ કે અનુભવ બદલી શકે નહીં. હકીકત સુનિશ્ચિત હોય અને અસ્થિર હોય. તો અભિપ્રાય શું છે? અભિપ્રાય એ વ્યક્તિગત વિચારો છે જે વ્યક્તિના અનુભવ, ભાવનાઓ, પરિસ્થિતિ કે માન્યતાઓ પર આધાર રાખે છે. કોઈ કહેશે કે આ ફિલ્મ બહુ સરસ છે, પણ એ ફક્ત એનો અભિપ્રાય છે. કોઈ માટે એ જ ફિલ્મ ખરાબ પણ હોઈ શકે અને નીરસ પણ હોઈ શકે. અને સમસ્યા અહીંથી જ શરૂ થાય છે. જ્યારે આપણે અભિપ્રાયને હકીકત માની લઈએ છીએ, ત્યારે સમસ્યાઓ ઊભી થાય છે. કોઈએ કહેલું હોય કે આ કામ તમારાથી નહીં થાય અથવા આ કામ તમારા માટે યોગ્ય નથી, એ ફક્ત એમનો અભિપ્રાય હોઈ શકે, હકીકત નહીં. અને જો તમે એને હકીકત સમજી લેશો, તો એ કામ ખરેખર તમારાથી નહીં થાય અને તમારા આત્મવિશ્વાસ પર પણ તેની અસર પડશે. તો શું હકીકત અને અભિપ્રાય કદી એક થઈ શકે? ના, ક્યારેય ન થઈ શકે. કારણ કે હકીકત ક્યારેય અભિપ્રાય ન બની શકે અને અભિપ્રાય ક્યારેય હકીકતનું સ્થાન ન લઈ શકે. તો કેવી રીતે આપણે જીવનમાં શાંતિથી આગળ વધવું? તો કે દરેક વાતને વિચારવું કે શું એ હકીકત છે કે ફક્ત અભિપ્રાય છે. લોકા લોકોના શબ્દોને હકીકત ન માની લેવી. પહેલાં પોતાને ઓળખો અને પછી વાતને માનો. અને જો તે હકીકત છે તો તે સ્વીકારો, અને જો અભિપ્રાય છે તો વિચારો.